જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં સુરતના મુસ્લિમ સમાજ દ્વારા એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ફુલવાડી વિસ્તાર ખાતે મુસ્લિમ સમાજના યુવાનો, વડીલો અને અન્ય આગેવાનો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને આ હુમલાની સખત શબ્દોમાં નિંદા કરી હતી. જુઓ સુરતથી શોએબ શેખનો રિપોર્ટ. રેલીમાં જોડાયેલા લોકોએ આતંકવાદ મુર્દાબાદના નારા લગાવ્યા હતા અને હાથમાં બેનરો સાથે આ હુમલા સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. મુસ્લિમ આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ઇસ્લામમાં આતંકવાદને કોઈ સ્થાન નથી અને આ કૃત્ય કરનારાઓ માનવતાના દુશ્મન છે. તેમણે આ હુમલામાં માર્યા ગયેલા લોકો પ્રત્યે ઊંડી સંવેદનાઓ વ્યક્ત કરી હતી અને તેમના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.
आज रैली निकालने में आई है। कश्मीर के अंदर पहलगाम में हमारे देश के 28 लोगों को जो निर्दोष थे, उनको जो शहीद हुए, उनके दुख में हम सब साथ हैं। तमाम मुस्लिम समाज फुलवाड़ी से और डाइंग चैरिटेबल ट्रस्ट के जितने भी डाई हजरत हैं, उन परिवार को हम उनके दुख में शामिल हैं। ये एक मैसेज देना चाहते हैं आपके चैनल के माध्यम से कि आतंकवाद का कोई धर्म नहीं होता और आतंकवाद इस देश के ऊपर जब ये उंगली उठाई है तो हमारे वीर जवान, हमारे जो देश के यशस्वी वडाप्रधान श्री narendra modi साहब को हम एक मैसेज देना चाहते हैं कि आतंकवाद को खूने खूने में से ढूंढ कर उनका खात्मा किया जाए।
जी, नाम पूछ पूछ के मारा गया आतंकवादियों द्वारा, क्या कहोगे इस बारे में?
आपके चैनल के माध्यम से एक मैसेज देना चाहता हूं कि आतंकवाद का इस्लाम में कोई जगह नहीं है।
આ સાથે જ રેલીમાં ઉપસ્થિત લોકોએ ભારત સરકારને અપીલ કરી હતી કે આ હુમલાના ગુનેગારોને તાત્કાલિક પકડીને તેમને જડબાતોડ જવાબ આપવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય. તેમણે દેશની સુરક્ષા અને શાંતિ જાળવવા માટે સરકારને તમામ શક્ય પગલાં લેવા માટે પણ અનુરોધ કર્યો હતો.